આજે દશેરા છે ત્યારે દશેરાએ સુરત પોલીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શસ્ત્રોની પૂજા કરાઈ હતી. surat police હેડ ક્વાટર ખાતે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી અને surat police કમિશનર દ્વારા શસ્ત્રોની પૂજા કરવામાં આવી હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ જોડાવા પામ્યા હતા. તો ગૃહ રાજ્ય મંત્રીએ દેશવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પણ પાઠવી છે. દર વર્ષે દશેરાના દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે, તો સાથે surat police દ્વારા પણ સમાજના રક્ષા માટે શસ્ત્રોની પૂજા કરાય છે. દરેક પોલીસ મથક વિસ્તારમાં શસ્ત્રોની પૂજા કરાય છે. તો પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શસ્ત્ર પૂજા કરાઈ હતી. સુરતના ધારાસભ્ય અને ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા surat police કમિશનર અજય તોમર સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશેરા પર્વે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. તો હર્ષ સંઘવી અને surat police કમિશનર દ્વારા દેશવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.
surat police એ surat શહેરના નાગરિકોની સંવેદના અને એમની નાની નાની તકલીફોને સાથે સાથે અગર આપ ડિટેલ સ્ટડી કરશો તો એક બાજુ surat શહેરમાં આટલા વર્ષોમાં સૌથી વધુ ડિટેક્શન આપણે હમણાં કરી રહ્યા છે. ક્રાઇમમાં બી ખૂબ મોટો ઘટાડો આવ્યો છે અને સામે માનવતાના કામો આપણે વધારતા જઈએ છીએ. હું શહેર પોલીસ, ગુજરાત પોલીસને આ દિશા તરફ ઝડપથી આગળ જે રીતે વધી રહી છે તે બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હર્ષભાઈ, ડ્રગ્સ રૂપી રાવણ માટે કઈ રીતે વધુ કાર્યવાહી થશે આવનાર દિવસ?
ડ્રગ્સ રૂપી રાવણ સલગાવવો એ ગુજરાત પોલીસે દશેરાના મુહૂર્તની રાહ નથી જોઈ. દરરોજ સવાર પડે એટલે કે ગુજરાત પોલીસે માત્ર ગુજરાતની ધરતી પર જ નહીં પરંતુ દેશના અન્ય રાજ્યના અનેક શહેરોમાંથી ડ્રગ્સ રૂપી રાવણ પકડવાનું, સલગાવવાનું કામગીરી દેશના ઇતિહાસમાં કોઈ બી રાજ્યના કમ્પેરિઝનમાં આ 2 વર્ષમાં ગુજરાત પોલીસે જે સફળતા પ્રાપ્ત કરી છે તે હું માનું છું ના ભૂતો અને ભવિષ્યમાં તો આનાથી બી વધારે અમે પકડતા જશું. અમે ડ્રગ્સની સામે અભિયાન નથી ચલાવતા, અમે ડ્રગ્સ સામે એક જંગ છેડી લીધી છે અને એ જંગ ડ્રગ્સને સંપૂર્ણ રીતે સાફ કરીને જ અમે જંગ બંધ કરશો તેવી હું આપ સૌને ખાતરી આપું છું.
દર વર્ષે surat શહેરમાં પોલીસ દ્વારા દશેરાએ શસ્ત્ર પૂજા કરાય છે. દરેક પોલીસ મથકમાં પણ પોલીસ કર્મચારીઓ દ્વારા શસ્ત્રોની પૂજા કરાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.